આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ amreli. મળતી પ્રાપ્ત વિગત મુજબ અમરેલી જૈન સંઘ દ્વારા આયોજિત અરહમ સેવા ગ્રુપ amreli દ્વારા પાંચ એપ્રિલ બે હજાર પચીસમી દરરોજ સવારના આઠ કલાકથી દશાશ્રીમાળી જૈન મહાજન વાડીએથી દરરોજ ચારસો લોકોને મફત છાશ વિતરણ કરવાનો તેમજ મહાવીર જયંતી નાં દિવસે શુદ્ધ ધી નાં ફ્રાયફ્રૂટવાળા લાડવાનું નિશુલક વિતરણ કરવામાં આવેલ. નજીકના દિવસમાં ધમધોખતા તાપમાન ચકલીઓ માટે પક્ષી ઘરનું તથા ચણવાના ફીડર, પાણીના કુંડાનું વિતરણ નિઃશુલ્ક કરવા જઈ રહ્યા છે. આમ આખા ભારતમાં આ સંસ્થાનું પૂજ્ય ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અરહમ સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આ સેવાનો લોકો દ્વારા વધુમાં વધુ પ્રમાણમાં લાભ લેવામાં આવે છે. તેમાં નરેશભાઈ સંદરાજકા, નરેશભાઈ કામદાર, રાજુભાઈ ખેતાણી, મિહિરભાઈ ખેતાણી, ધાર્મિકભાઈ મહેતા, ચેતનભાઈ શાહ, કિશોરભાઈ જોશી, લીનાબેન શાહ જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટ ભવદીપ ઠાકર, Divya Sarjan news, amreli.
રાષ્ટ્રસંત શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ પ્રેરિત અરહમ સેવા ગ્રુપ amreli દ્વારા તારીખ પાંચ ચાર બે હજાર પચીસથી અવિરત મફત છાશ વિતરણ કેન્દ્રનું આયોજન કરેલ છે. અંદાજિત ચારસો લોકો એમાં બેનિફિશિયર છે. ચારસો લોકોને છાશનું વિતરણ કરવામાં આવે છે. બસો લીટર જેવી છાશ વિતરણ કરીએ છીએ, જે અમારા નમ્રમુનિ મહારાજ સાહેબ દ્વારા વિતરણ કરવામાં આવે છે. જય જિનેન્દ્ર.
હા, આ વર્ષથી જ ચાલુ કર્યું કે
આ વર્ષથી જ ચાલુ કર્યું છે.
હવે દર વર્ષે તમારે વિતરણ કરો?
દર વર્ષે કરવાનું છે. નાની મોટી બધી યોજનાઓ છે. હમણાં મહાવીર જયંતિને દિવસે લાડુ આપ્યા હતા, શુદ્ધ ઘીના ડ્રાયફ્રૂટવાળા લાડુ ચારસો લોકોને આપેલા.
બરોબર.
અને હવે ચકલીના માળા, ચકલીનું ફીડર, પાણીના કુંડા એનું વિતરણ પર કરવા જઈ રહ્યા છીએ.
બરોબર.
જય જિનેન્દ્ર.
અમારા નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આ કાર્ય અમે ચાલુ કરેલ છે અને દર વર્ષે પણ કરશું. ઉપરાંત અમે ચકલીના માળા પણ ટૂંક સમયમાં એ વિતરણ કરવાના છીએ. જય જિનેન્દ્ર.